જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગુજરાતીમાં. તો મિત્રો, આજે આપણે જાણવાના છીએ, આપણે અત્યારે કાંઈ જાણવાના નથી, પણ આપણે જ મિત્રો જે એસબી હિન્દુસ્તાનીના જે ઓપનિંગ થઈ છે તેનો બ્લોગ બનાવ્યો છે તે વિશે હું તમને આજે આપણા બ્લોગમાં જણાવીશ, તો તમે જોઈ લેજો. અને તેઓનું ઓપનિંગ થયું અને મિત્રો તેમાં એક થોડો ડખો પણ થઈ ગયો હતો તે પણ હું બતાવીશ, અને ફૂમતાળજીની થોડી Comedy કરી તે પણ હું તમને આ વિડીયોમાં બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. અને જો ફૂમતાળજીને વાઘુભાનો ફેન હો તો ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો જુઓ તમે વિડીયો. તો મિત્રો, હવે બધા મળીને હેડ્યા છે ઓપનિંગ કરવા માટે, તો તમે વ્લોગમાં બન્યા રહેજો.
હા ભૂપતજી.
તો મિત્રો, તમે જોયું ઓપનિંગ થઈ ગયું છે અને હવે મિત્રો તેઓના ટીમવાળા હવે ખરીદી કરી રહ્યા છે દુકાનમાં. અને અહીંયા છે હરીભાની ચાયનો સ્ટોલ. અને મિત્રો, અહીંયા પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે અને ગીત ગાવાનું ચાલુ છે.
વાળી હા ખૂંખાર મેલડી, હા એ ખૂંખાર મેલડી. અને એને મારી બારેજા વાળી મેલડી માની આગળતા ગાવું હોય, મારી ખૂંખાર મેલડીની આગળતા ગાવું હોય, પણ કેવું પડે વાત. એ આજે દુઃખની વેળાએ વહમી વેળાએ મેલડી ઓ ભરી રે.
એક મેલડી તારો છે આધાર. એ ખૂંખાર મેલડી વાત આવું ને કે આજ દુઃખની વેળાએ વહમી વેળાએ મેલડી ઓ ભરી રે, એક મન મેલડીનો આધાર.
અને મિત્રો, તમે જુઓ કેટલી બધી ભીડ છે.
Team S B Hindustani. Absolutely. Team S B Hindustani. Yeah. Yeah. Team S B Hindustani.
હા, તો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે અને હવે મિત્રો ફૂમતાળજીની થોડી Comedy કરશે વાઘુભાન બંને.
આયા આયા, મારા વગડાના વિફરેલા વાઘ આયા.
એ મોડા હશે મોડા લે, વગડાના વિફરેલા વાઘ નહીં, વાઘ હોત ની તો આટલી કયું વખત ચડી ગયા હોત તને કહું હું.
એટલે તું ચકરી લે, એમ નહીં ચકરી તું વાઘ છે આપણા માટે તો આપણા ચાહકો વાઘ છે.
ચમ ચમ આ એ તો સાચી વાત છે, પણ એ જો આહારી બીજ છે આજ, બરાબર? અને જગન્નાથ ભગવાનની આપણે જય બોલાવવાની છે, પણ એ હું એ સમજુ છું કે ગરમી છે, બરાબર? બરોબરની ગરમી છે, અને તમે તો બધા ભેગા ઉભા છો, તમને કેવી ગરમી લાગતી છે એનો તો કોઈ એમ કે અનુભવ જ ના લગાઈ કે એમ. પણ
એટલે આટલી ઘણા એમને તારા જેવા ઉભા હોત ને તો ચક્કર ખાઈ કહીએ પડ્યા હોત ને દવાખાને લઈ જવો પડોત અને બે ચાર ગ્લુકોઝના બાટલા ચડાવવા પડોત, તાણી તો તું ભોનમાં આવોત.
એટલે કુલર પેલી કંટુ ની કુલર મેલેલું ઉપર બંકો કુલર જઈને નહીં ઉભો રહ્યો, તાપમાં ઉભો રહે, કારણ કે ચાહકો તાપમાં ઉભો રહે ત્યારે આપણે યાર પરસેવો પડવો જોઈએ યાર થોડો ઘણો યાર, શું કેવું? એટલે બે હાથ હજાર કરી જગન્નાથ ભગવાનની આપણે જય બોલાવવાની છે, બરાબર? ભલે તાપ રહ્યો. હા, બોલીએ જગન્નાથ ભગવાન કી. હા, બરાબર. હવે જો એક મહેમાન આવે છે, ખૂંખાર મેલડીના ભુવાજી, બરાબર? એને તો લગભગ તમે બધા ઓળખતા જ હશો, પણ એટલી ઘડી છે ને અમારે વાકણ બોલવાનું એમ. શું કેવું?
એક વાત કહું, આ તો ખરેખર કોઈ પ્રોગ્રામ ચાલુ કરી દીધો ના કે આ રહ્યો ને એ ભગવાનના વરઘોડામાં શું બનવાનો હતો તમને ખબર છે
હા, એ એ એ ના કહેવાય મૂર્ખા, મુવા તું ક્યાં જવું ના કહેવાય એવું.
ને?
કશું નહીં બનવાનું આપણે.
આ રહ્યો ને ખરેખર તમે નહીં માનો આ વરઘોડામાં,
એ તો પછી હું તારું કહી દે, પછી તારું કહી દે બધાને. આપણે તો એવું કોઈ શરમ આવતી નહીં, બરાબર?
એટલે શરમ અમને આવતી નહીં, તમે તાર કહી દેજો. પણ આર્યા નહીં આ મોકડું બનવાના હતા, એટલે મેં તો કીધું કે ભગવાનને તમે પહેલાથી જ મોકડું બનાવ્યો છે અને હવે તો હું બને.
હવે હું તો મને કહું, હું તો મોકળો બનવાનો હતો, ઓદરાનું ટોપી બધું ઘેર લાઈન મેળ દીધું હતું, પણ આરો શું બનવાનો હતો એ તો તમને હજુ ખબર જ નહીં. અરે ચિમ્પાન્જી બનવાનો હતો, પણ એને છે ને જે પેલો ગેટઅપ આવે ને એ ગેટઅપ વાળો મોટો પડ્યો. હા, તે બાપડાને એક ધતનો થઈને રહેતો તો શું કરે નહીં કોઈ? લે હા,
અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઢા, ઈ ઈ તું શીખતું ઓય, એક ફાટ મિલે ની તો દોત પડી જાય તારા.
અહીંયા અહીંયા કૂતરું હોય હે.
હા
એટલે તમને ખબર ના હોય ને તો કહી દઉં કે આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા છે.
ખરેખર તમે અત્યારે દાદાગીરી કરો છો ને ગોમમાં એકલા ભેગા તો એમ
એટલે ગોમની વાત નહીં, ભલે તમે સ્કોર્પિયો લઈને આયા, પણ આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. હાલે જીવતો જાગતો વાઘ જ છે, તમને કહું હું.
આપણે છે ને સ્કોર્પિયો લાવવાની જરૂર નહીં, આપણે તો ખાલી એક દસ વાળી પી જાય ને એટલે વાર્તા પૂરી.
હા,
હા, પછી બંકો હોય કે પછી ગમે તે વાઘ હોય, હું એકણ કશું નહીં.
એટલે તમારે મારી સાપ જોડવું હોય ને તો તમારા ગામના હારીને પૂછી લેજો કે ગામ વચ્ચે કેવા ભમાયા હતા ને કેવા રમાડ્યા હતા એમ.
હું કહું, આપણે બે જણા ગયા ને, તમે ભમાવામાં ઊંચા આવતા નહીં,
હમ ગોઠિયા ગોઠિયા.
પીવામાં ઊંચો આવતો નહીં, અને કાળિયું યાર આરી કાળું પાર્લર કરીને બેસી ગયો યાર.
હે હે, એ તો યાર આપણે આપણે તો શું કર્યું યાર, આપણે પેલું શોપિંગ નું નહીં કર્યું તારે પછી ધમાકો ધમાકો.
ધમાકા. હા હા, હું કહું છું આપણે સમજણ
હમ સમજણ સમજણની વાત છે, એટલે તારા મોઢે એની વાત છૂટ નહીં થતી એટલે કહું છું. બોલ.
આપણે પાર્લર ના તે પેલો હરી ઉભો ડુપ્લિકેટ,
હા,
એને રાતે ઉપાડી તા
ના, મારો વિચાર એવો હતો કે આપણે બે મોઢા લગાવ્યો હતો એ કણ. હે, શું કેવું?
એ તો ના આવી યાર, એનું મોઢું કાઢી નાખે તો યાર તોય ના આવે ને.
હે,
આપણું તો આપણે નવું બનાવવું પડે, એને પૂછવું પડે કે એને ચોકન બનાવ્યું એવું.
ના ના, આપણે બેન મોઢા લગાવ્યા હોત એમ. આપણે બેન મોઢાનું એવું એ શું કહેવાય, એવું પૂતળું બનાવ્યું હોત એમ.
એ તો આપણે તો ઉપર મેળવાનું.
એવું એમ ઉપર તો નજર ના જાય ને યાર, એ વાત તો સાચી છે.
હા,
શું કરવાનું?
એટલે ખરેખર આ હરી રહ્યો ને ઈ પાર્લર કરીને બેસી ગયો, હરીફાની ચા લાઈન બેસી ગયો, આ મને ખબર પડવા દીધી નહીં. એટલે એક વાત તો ફાઇનલ છે કે પ્રગતિ કરવી હોય ને તો પહેલા કોઈ જોણ ના થવા દો એમ. જાની બરોબરનો ધમાકો થાય ને એટલે ખબર પડે કે પ્રગતિ થઈ.
એટલે આપણે ધમાકો જ કર્યો છે. તમને કહું હું હરી રહ્યા ની એ કાલે બોલી નતા કહેતા, બાકી આ અંદરથી તો બળી જાય છે. હા સમજ્યા તમે? એ જો સારું
જો એક મિનિટ પહેલથી કહી દેવું કે હવે વાઘણ ફૂમતાઈ બે ઉભા છે એટલે બહુ વિચારીને બોલજે.
વાઘને સિંહ.
એટલે શું કહેતા હતા તમે?
હા
હે અલ્યા, તમારું મોઢું તમારી ડોશી જોતી નહીં, પછી વસ્તી ચોથી જોવાની છે અલ્યા?
એ એ એ એ અરે
હે, મારું મોઢું હટાઈ તમે તમારું મોઢું લગાવશો?
અરે એવું ના કહેવાય, એવું ના કહેવાય. સમજી વિચારીને વાત કરો તમે, ચોકણ ઉભા છો એમ. હમ.
ઈ જ કહેવા આવ્યો છું કે સમજી વિચારીને વાત કરો. ઓય
એટલે લેવલ હવે હરખું નહીં રહ્યું એમ.
એમ નહીં, એક વાત કહું,
હમ.
હા,
તું આમ તો કહેતો હોય છે વિડીયો ચાલુ થાય ને એટલે વિડીયો નો એન્ડ આવે ને એટલે બરોબર નો આરો હલવાણો હોય એટલે છેલ્લે જ કે કે મફુજી આ તો મારા કાકો કહેતા, બરોબર? એટલે હરી તાર કાકે ચાણે કીધું તું કે હરી બેટા આવું કરજે.
એ એ
શાનું
હા, આ ચા લાઈન તું બેસી ગયો
પાર્લરનું
ઈ કાકો કેવા નતા રહ્યા, કાકો તો કહીને જતા રહ્યા. આ મગજ મેં દોડાયું છે. ઓય, તમારા ગોળ ઘેર નહીં બેહી રહેતો લ્યા.
બરોબર. જોઈ લે લે એમ નહીં, પેલા આગેવાન જોઈ જાય યાર, વાને કોકો આરે બકાવે છે એમ, બીજું કોઈ નહીં. આ મૂર્ખો
બકા
હવે મારે તો એટલું કહેવું છે કે ત્રણ જણાને તમે ધંધો કર્યો છે એટલે રાગે પડી દો, એકબીજાની ઈર્ખા અદેખી છોડી મેલો. અને ખરેખર ઈર્ખા અદેખી છોડી મેલશો તો જ આ વાતની ખમણ મજા થાય, ને કે આ વાતની કોઈ દાડો ખમણ મજા થાય નહીં.
તાણી પછી, હા તાણી પછી એમને એમ ખાવા બધા થાતી છે કઈ મફતની.
આપણે
મફતની ના થાય તો ચાય તમારે પીવી પડશે ને એને શોપિંગ તમારે અહીંયા આવીને કરવી પડશે.
શું કેવું? હા એ તો ઈ આપણે પાર્ટનરમાં લઈ લીધા ને.
એ એ એ તને બોલતે આવડતું નહીં, તું બોલીને મેં તને ના નહીં પાડી કે તારા વગર જોઈતું નહીં બોલવાનું?
શું કર્યું
તને યાર હમુરદું બોલતે આવડતું નહીં એમ.
શું કર્યું પણ લ્યા?
મફુ કાકે હોય કણ વાત હારી કરી કે ઈર્ખા નહીં કરો નહીં તો જ ખમાન બધા થાય.
ખરું ખરું,
જોયા સમજી ગયો ને, એમ તો મોટો થઈ જાય આ પાછો.
સાચી વાત, સાચી વાત. એ તો મોટો નહીં હું આ આમો.
આપણે ખૂંખાર મેલડી ભુવાજી એ વધારવાના છે અને હજુ તો મોજ કરાવવાની છે. બલ્લુ કાળિયો આવશે, પછી તો પેલો ગોડો ઠેંગણો, અને આપણે એક બીજી શાખા બહાર પાડવાની છે. બાસ્કુજીનું શું રાખ્યું તું આપણે?
બાસ્કુજી, બાસ્કુજી બરફ, બાસ્કુજી નો બરફ તાણી
બરફ નહીં યાર, બાસ્કુજીનો બરફ ને ખેગારજીના ખાખરા.
ખેગારજી ના ખાખરા, બાસ્કુ બાસ્કુજી નો બરફ ને
હા, પણ યાર તો ચોમો અત્યારે તો ના આવે ને. હા,
ઓવે ઓવે એ તો ના આવે ના આવે.
હવે બધા ગામમાં ધંધા કરી કરીને તમે બેસી ગયા છો, પણ મારા પોત્રી વર્ષ થયા, તમે મારું વિચાર્યું વિચાર્યું?
કોઈ ધંધાની પડી છે તમારે?
હવે આ કાળું અમન કીસી કે મારું કોઈ વિચાર્યું? તારું તારા બાએ નહીં વિચાર્યું. તું હજુ જે પોત્રી વરસ તું રખડી છે અને અમે ચોથી વિચારા લ્યા તાણી.
એટલે આખા ગામની થાપો ખાવાની. આ દાડોથી બલ્લુ કહ્યું, તમને હોમો બોલ્યો?
હા એટલે હું આમ બોલી છે હું
તમને હોમો બોલ્યો કોઈ દાડો?
એ એ એ વાઘો
તારા હોય તો પછી આ હા તારા
બાપુ કાકા તમે સમજાવો
વાઘોડા વાઘો આમ જતો રે, હાથ ના ઉપાડાય ભરી જબામ તું શેટો જતો રે.
મહિને એ બહુ
એટલે એમ તો પાછા મને ઓળખતા નહીં, જેવું જેવું તો મુએ નહીં. ભલે તમે શોપિંગ ખોલીને બેઠા, શોપિંગમાં આવીને પછી સમજી લેજો.
એટલે એ એ વાત સાઈડમાં જવા દે.
એ એ ઓય
દાદાગીરી તો કરતો જ નહીં કાળું, નકે હોય.
માફુકા તમે સમજાવો, સમજાઈ દો. અરે તમારે હગું કરાવું તો કરાવજો, ના કરાવું તો કોઈ નહીં. આ બલ્લુ લગ્ન કરશે, ગમે ત્યારે કરશે.
પણ તારા કરમમાં ભમરો છે, ઠેઠ હગું આવે, પૈસા આલવા આવતી વાત આવે, અને કાળિયાનો કોક એવું આવીને પડે ને એટલે બધું ઉડી જાય. હમ ઘેર મહેમાન ચા પીવા બેઠા હોય ને, ચા પીને જતા રહી, પણ આનું હગું ના થાય.
હા, એટલે એનું હગું તમારા જેવા નહીં કરવા દેતા.
હે અમે તો કોઈ દાડો આડો નહીં પડ્યા.
કોકનું ગમતું હોય ને કોઈનું ના ગમતું હોય, કોકનું સારું થતું હોય એટલે તમારા જેવા ભોગો મારે.
એટલે
હા, મેન વાત આવી છે. અને એ તમે બે તમે બે મને નડો છો, બાકી મફુકા કોઈ દાડો મને નડ્યા નહીં.
તારે તારે ફગું કરાવવું હોય ને તો ખાલી દસ દાડા હે ને હો સવાર મને પાવાનું રાખ, પાવાનું રાખ, હાલ પરણાઈ દેવું વાત.
બસ. ઓય ઓહો
એવું છે
હા
તાણે
એ કશો વાંધો નહીં, તમે હગું કરાવતા હોય તો આપણે રાજી જ છે.
હા, મારે છે ને સંબંધી ગણાય છે.
એટલે આમાં જેવું છે ખબર છે, તમે લેડીઝ વસ્તુ લાયા છો આ શોપિંગ ની અંદર, એટલે મારે પહેરી વસ્તુ તમે પહેરી કાઢી, એટલે સમજી જો નહીં, એટલે હગું કરાવવાનું
હા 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 બરાબર.
એટલે ઓના વાદે ના ચડ, નકર તારે જે ખાવા પીવે છે ને એવું છે ને એ બધું જતું રહે એમ.
જરૂરી.
હમ જપી જા. હમ તાણે
સારું સારું. ખેગાજી જો જ્યાં ખેગાજી
એ તો એ બોલવાની આદત નહીં, નહીં આવે.
ખેગાર, એ ખેગાર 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 ખે હવે એ મોટા માથાડાને જવા દો ને. તાણી સોળ છે યાર એક નંબર નો. તાણી સારું કર્યું એના હંગાત એનો ભત્રીજો નહીં ને કયા આ પહેરેલું છે ને એ ચોરી કરીને જતો રોજ ખબર ના પડો. હા, અને અંદર ના આવ્યો હોય ને કે પાકીટ બાકીટ આયા ઉપાડી જા હે. હા, એનો ભત્રીજો તો સારું કર્યું આવ્યો નહીં. અરે સોર છે.
કાકા ભત્રીજાના કાંડ.
એ એટલે જોઈ વિચારીને બોલજો, મને હમી રીત બોલતા આવડતું નહીં.
એ અમને તો હપુસું આવડતું નહીં. હા, અમારે તો મોઢામાં જીભ જ નહીં. ઓય તમને કહું હું.
મારી વાત સાંભળો, તમે જે કર્યું એ સારું કર્યું છે, પણ હાચવીને ખાય જજો, પાવર ના કરો ઘણો.
ઓય એવું એ તો એટલે ખાતર ના આવડ્યું હોત ને તો કરો નહીં, તમને કહું હું. હા
મિનિટ, એક મિનિટ. આ વેટીન આ ના બધું બિલ બિલ બિલ.
બિલ?
બિલ મારા જોડે પડે છે, આઈને લઈ જાજો.
હા, હવે બિલ બતાવજો ને કે પાછા.
બધા મારા ઘેર પડ્યા છે. એટલે પહેલી વખત તમે બિલ જોયો છે, મારા ઘેર તો અમે શેતીના બિલ પડ્યા જ છે. તમે તમારી જિંદગીમાં પહેલી વખત બિલ જોયા છે.
આ એટલે એ
એટલે એટલે એમને ગમે તે વસ્તુ સોરો એટલે બિલ ઊંચી સોરી જાઓ તમે.
ગમ વાપરો કે મારી વાત ગમે તારે.
હા, આપણા સૌના લોકલાડીલા પૂર્વ ધારાસભ્ય શ્રી ચંદનસિંહ સાહેબ અહીં પધાર્યા છે. એમને બીજા પણ એક કાર્યક્રમમાં આજે જવાનું હોવાથી હું સાહેબશ્રીને વિનંતી કરું કે પ્રાસંગિક ઉદ્બોધન કરશે માન્ય શ્રી ચંદનસિંહ સાહેબ, પૂર્વ ધારાસભ્ય શ્રી સિદ્ધપુર.
ભારત માતા કી, ભારત માતા કી, જગન્નાથ ભગવાનની, જગન્નાથ ભગવાનની. આજે S B HINDUSTANI દ્વારા આપ સૌને અહીંયા દર્શનનો મોકો મળ્યો છે. આજે S B HINDUSTANI એક નવું સર, નવું સોપાન, એનું સપનું એક નવું સાકાર કરવા જઈ રહ્યો છે. એમાં આપ સૌના આશીર્વાદ S B Hindustan ઉપર પડે એવી આપ સૌની જોડે પ્રાર્થના કરું છું, વિનંતી પણ કરું છું.
મેઘવા ગોમથી બારેજા ગોમ આયા એટલે આ તો અમારું મૂળ વતન છે. એટલે કદાચ દેવ અહીં ખેંચી લાવતું હોય, પણ ખૂબ ગમ્યું તમે આજે આયોજન કરો છો, નાની મોટી સેવા કરો છો સમાજની. બસ મારા ભગવાનને એટલી પ્રાર્થના કરીશ કે આ સેવામાં તમને એટલી અઢળક શક્તિ આલે કે ત્યાં ક્યારેય તમને થાક ના લાગે તમારી S B HINDUSTANI ટીમને. બીજા તમારા વડીલોને રામ છે કે જેમના આશીર્વાદથી, જેમના માર્ગદર્શનથી આ બધું ભેગું થયું હોય. પણ આ તો જાહેર આમંત્રણ એટલું બધું આલવા નતું દીધું ને ત્યાં રસ્તા બ્લોક થઈ જાય. પણ મારે એ ઉદ્દેશ છે કે કોઈ દૂર દૂરથી મારા ભાવિક ભક્તો આવે ને તકલીફ ના પડે. પણ ચિંતા હતી કે હારો વરસાદ આવશે તો, પણ વરસાદ ચોય જતો રહ્યો. જો જેટલી બધાએ પ્રાર્થનાઓ કરી, પોતપોતાની કુળદેવીની પ્રાર્થના કરી, તમારી કુળભાઈ સદીને પ્રાર્થના કરી અને બધી માતાઓ પ્રાર્થના કરી અને બસ કગર્યા કે માં અવસર છે, જોઈ લેજે, લાજ રાખજે. જો જો માતાઓએ લાજ રાખી, નહીં તો આવો અવસર આ સમયગાળામાં કરવો ચોમાસામાં, એટલે જો વિરોધીઓ તો રાહ જોઈને બેઠા ચાર્યો અમનું બગડે. પણ હજારો હાથ વાળી માતાઓ હાથ મેલીને બેઠી હોય તો કોઈનાથી કશું બગડે ખરું? ના બગડે. સરકારી સિક્કો તમારા અંદરથી જો કદાચ કોઈ લાલ લાઈટ વાળી ગાડી ફરે તો મન મોહન જો મેલડી બોલી ગઈ.
એ ગમે તે થાય કે મારા જાહેરમાં નોમ દઈને પિસ્તરી ના કહેવાય, પણ આનો આ જો ચાલુ રાખ્યું ને તો આજ તમારી ટીમમાંથી એક દાડો તમારે ચોય આમ હાથ લોબા કરી અને કહેવું નહીં પડે, તમારે સામેથી એમ કહે છે કે ના, અમારે તો આવા રાજા જોઈએ ને આવા નેતા જોઈએ. સમય બનશે, પણ આ ભવિષ્યવાણી યાદ આવશે કોક દાડો. આ વિડીયો આટલા બધા ચાલુ છે તો કોક દાડો ભલે પાંચ વર્ષે જોજો, પણ બેઠા બેઠા યાદ આવશે કે કોઈ માતાજીના સેવક આયા હતા ને એમના કોઠે માતાજી બોલ્યા હતા. જો એમ તો હું સામાન્ય માણસ છું, પણ મારી અંદર જે ચેતના શક્તિ છે, જે પ્રેરણાદાયક શક્તિ છે, જે જ્ઞાન છે, એ મારી માતા છે. અને નાભીથી કદાચ જે અંદરથી નીકળે, હૃદયથી જે નીકળે એ સત્ય હોય. ખાલી એમની પ્રશંસા કરવા માટે નહીં આયા ખાલી ખાલી. અને એમને ખબર હશે કે કોઈ સોદા કરીને નહીં બોલાય ને મન માતા નહીં કે ખુખાર મેલડીમાં આવજો, તમને એક લાખ રૂપિયાનું કવર આલીશું. હું એ માતા છું, જો ભાવ છે ને તો જવું, જો ભાવ વગર તોય ભેગી ના થવું. પણ નહીં તો હારા હારા મોટા મોટા જબરા જબરા એવા છે કે મને લઈ જવા માટે એટલી મહેનત કરે, એટલી મહેનત કરે, પણ બધી એમની મહેનતો નિષ્ફળ થાય છે. પણ જેમ તમારા વતી તમારી માતાઓને, મારા ભગવાનને પ્રાર્થના કરીશ કે જીવનમાં નાના મોટા કંઈ પણ વર્તા રહી ગયા છે ને, એ આવતું વરસ થાય અને બે ચાર જણના કોમ પાર પડે ને તો ખાલી મળવા આવજો એક દાડ બારે જા ધામ, આટલું કહેતી જઉં. જો ચુંદડી ઓઢો કે ના ઓઢો, ધૂણો કે ના ધૂણો, બધું એક જ છે. આ તો તમને રાજી રાખવા માટે થોડું ધૂણવું પડે, નકર વગર ધૂણે બોલે એ માતા, વગર ડાકલે. પણ રાહ જોઈએ બદલ એ તો જો રામના દર્શન કરવા માટે શબરી જેવી રાહ જોતી, એ રીતે મારા ભાવિક ભક્તો ગણાય છે. હવાના રાહ જોતા આવશે કે નહીં? ખરેખરમાં આવવાના છે કે નહીં? તારું જુઠ્ઠું તો નહીં બોલતા હોય. અડધા બે ચાર જણા જેને આયોજન કર્યું હોય ને એમને તો આગા પાછા મોડા હંતાડવા પડે કે ચેટલે રહ્યા. પણ એક વાર બોલ્યા હોય તો આયા વગર રહીએ નહીં. પણ હવે વધારે કહેવું નહીં. જો મારા ભગવાન બેઠા છે અને એની સાક્ષી એ બોલાય એ બધું ભગવાનના દરબારમાં લખાઈ જાય. પણ ભલે કોક દિવસે કેટલા આમાંથી બારેજા ધામ આવેલા છે, બધાય જો કેટલા બધા જો જો બધાય
અને બધાનો અનુભવ પૂછી લેજો, અત્યારે તો પૂછવા જઈશું તો આખી રાત જશે. પણ તમારા કોઈ વિસ્તારમાં, તમારા કોઈ ગામમાં, તમારા કોઈ સગા સંબંધીઓમાં, તમારા કોઈ મિત્રમાં કોઈ પણ એવો વ્યક્તિ બાકી નહીં હોય કે જ્યાં મારા વખાણ ના સાંભળવા મળ્યા હોય, ગમે તે ગમે તે જગ્યાએ. કેમ? નિસ્વાર્થ ભાવે સેવાનો ઉપદેશ લઈ અને માતાજીએ કદાચ સેવાનું કર્તવ્ય સોંપ્યું છે. એ સેવાનું કર્તવ્ય આંખો બંધ કરીને નિભાવીએ છે ને, તારે માતા દિવસે દિવસે લાખોની સંખ્યામાં મેરો બારેજા ધામમાં ભેગો કરે છે. પણ આ નિસ્વાર્થ ભાવના તમારા આમના પ્રત્યે છે ને, તો આ જ નિસ્વાર્થ ભાવના એક દિવસે બહુ આગળ લઈ જશે. આ તો કશું જ ટેન્ટ નહીં, આનાથી મોટા ટેન્ટમાં કોક દાડ હશો અને ફરી કોક દાડ આમંત્રણ આપજો, જાઉં હું હોમેથી કહું છું કે હું આવીશ. ભલે હવે તો રજા લેવું તો ગમે નહીં, જેમ કે આવા ભાવિક ભક્તો મળતા હોય ને તમને તો બહુ બધી વાતો કરવાનું મન થાય, પણ એક પ્રસંગ જુદો છે, વિષય જુદો છે, એટલે નહીં તો માતાની વાતો કરવાની ત્યારે આખી રાત બેહીએ. પણ એમને થોડો આખો દાડાના ચેટલા દાડાના ઉજાગરા છે, ચેટલા દાડા દોડધામ હશે, થોડા થાકેલા પાકેલા હોય, આ તો રાહ જોતા હોય કે માતાજી હમણાં આવે, આઈને પછી જાય એટલે થોડા આરામ આરામ કરીએ. પણ ભલે આ તમારું બેઠેલું એડે નહીં જાય. દરેક દીકરા દીકરીઓને ખૂબ રામ. કેટલાને સપનામાં આવી છે માતા બારેજા ધામ વાળી, જોઈ લો હોય. અને સપનામાં આવીને આશ્વાસન નહીં, પૂરેપૂરું પ્રમાણ સાથે વાત કરી હોય કે ચિંતા ના કરશો, હું બેઠી છું. લોકોના સપનામાં જઈ જઈને એમ કે બારેજા ધામ આવો, તો બારેજા ધામની મહિમા જાણવી છે, શું છે?
તો મિત્રો, આ હતા ખૂંખાર ભુવાજી, મેલડીમાંના ભુવાજી હતા.
હોય.
અને મિત્રો, આ બ્લોગમાં બસ આટલું અને આગળનું જે બોલે છે તે શું કહે છે તે મિત્રો આપણે બીજા બ્લોગ વિડીયોમાં તમને જણાવશો.
અને સપનામાં આવીને.
તો આ બ્લોગ વિડીયો તમને કેવો લાગ્યો? તો સારો લાગ્યો તો કોમેન્ટ કરજો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે બીજા બ્લોગમાં. તો ચેનલમાં સબસ્ક્રાઈબ, વિડીયો લાઇક અને શેર કરી નાખજો. આનો બીજો ભાગ આવવાનો જ છે, બીજો વિડીયો આવી જશે, તો સબસ્ક્રાઈબ કરીને રાખજો.